લાખણકા ગામેથી ગેરકાયદેસર રેતી ખનન કરતા એકમો પરથી પચીસ લાખ કરતા વધુનો મુદ્દામાલ કબજે કરતી ખાણ ખનીજ વિભાગ ટીમ. ભાવનગર ખાણ ખનીજ વિભાગની ટીમ દ્વારા બાતમી આધારે કામગીરી હાથ ધરી ખનીજ ચોરો પર ત્રાટકી હતી. આ દરોડાને પગલે ખનીજ માફિયાઓમાં ઘટના સ્થળેથી નાસી છૂટ્યા હતા, પરંતુ ખનીજ વિભાગની ટીમે લાખણકા ગામેથી પ્રકાશભાઈ ધરમસિંહભાઈ ડાભી, રહેઠાણ મીઠી વીરડીને ત્યાંથી એક જેસીબી મશીન કિંમત રૂપિયા દસ લાખ, લાલજીભાઈ બટુકભાઈ બારૈયા, રહેઠાણ લાખણકાને ત્યાંથી રેતીના ચારણા અને સામગ્રી અંદાજિત કિંમત રૂપિયા બેથી ત્રણ લાખ, દિનેશભાઈ ધીરુભાઈ બારૈયા, રહેઠાણ લાખણકાને ત્યાંથી રેતીના ચારણા અને સામગ્રી અંદાજિત કિંમત રૂપિયા બેથી ત્રણ લાખ રૂપિયા તેમજ લાલજીભાઈ બટુકભાઈ બારૈયા, રહેઠાણ લાખણકાને ત્યાંથી જેસીબી મશીન કિંમત રૂપિયા દસ લાખ મળી કુલ કિંમત રૂપિયા પચીસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરી સીલ કરી ઘોઘા પોલીસ સ્ટેશન ખાતે સીઝ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. જોકે આવી જ રીતે લાખણકા ઘોઘા રોડ પર દિવસ રાત ચાલતા ગેરકાયદેસર રેતીપણો ભરેલા ટ્રેક્ટરો અને ડમ્પરો પણ ઘોઘા પોલીસ, ખાણ ખનીજ વિભાગ અને ઘોઘા મામલતદાર તંત્રને દેખાય અને તેઓને પણ ઝડપી કડક કાર્યવાહી હાથ ધરે તે પણ અત્યંત જરૂરી છે. Ashwin Gohil, G News, Bhavnagar.